એ કાકી, એ કાકી, કાકી!
હા.
તમને કઈ ખબર છે?
હું જો.
ઓલી બાજુવાળીને કેવું કૂતરું કરડી ગયું.
અર, તે પછી દવાખાને બવાખાને જ્યાં કે હું વિચારે એટલે દવાખાને નહીં ત્યાં.
હવે ભાઈ, હું નહીં, ઈ લોકોના ઘરના વિચારે એને કરડ્યું તો ખરી કૂતરું.
હા હા.
હવે એના મોઢામાં દાંત છે કે નથી ઈ એને ખબર નથી.
અર.
તમારે જોવું હોય કૂતરું?
નહીં, મારા કૂતરું ને જો બાપા, હું તો બીવું.
હવે જો ખાલી આય, એને અહીં લઈ આવો.
એલી કરડી જાહે.
ઈ નહીં લઈ આવે.
એ પણ કરડી જાહે.
જોઈ તો લ્યો.
આ કૂતરું છે.
હા, જો જો, આ કૂતરું છે ને.
એ માં, એ તો પણ આમની ને આમની ને કરડી જાહે.
ના, આ દાંત વગરનું છે આ.
આ કરડ્યું.
દાંત વગરનું છે?
હા, ભગત છે પણ સાંડલોય કરે હા.
પા દાંત વગરનું છે તો પણ ઈ લોકોને એમ કે કે વાંધો નહીં, દાંત વગરનું કૂતરું છે તો ઈ દવાખાને તો જાય, હોય ઓલા હોય વગરના ઇન્જેક્શન દેવડાવી લે, હાલી જાય.
કોઈ વગરના ઇન્જેક્શન કોઈ દે?
હા હા, હોય હવે હું.
આ છે ડેન્જર હો બહુ જ. આ દેખાય કે છે ડેન્જર, નાનું છે પણ બહુ ડેન્જર છે આ.
હા, તો જો એનું એના ઇન્જેક્શન દેવડાવવા પડે.
હવે જોઈએ હવે એને આ આપણે હું એની રીતે ચાહે તો એની રીતના દવાખાને જવું હોય તો હું તો કહું કે કાકીને ખબર હશે, તું લાઈને પૂછી આવો. કાકી, તમને ખબર છે કે નહીં?
આડી રાડા રાડી કરતા હતા, મને ખબર હતી કે ત્યાં કોઈક રાડા રાડી થાય, પણ ખબર નથી કે દાંત વગરનું કૂતરું કરડ્યું એમ.
હા, દાંત વગરનું કૂતરું કરડ્યું એમ આખા ગામમાં ઓ થઈ જાય, તમે જોજો તો ખરી.
છે પાછું રૂપાળું હો.
એને કે જાતી જરીક દવાખાને જાય.
આ ભૂરિયું કરડે, મને તો વિચાર આવે કે ભૂરિયું એટલું બસલું મારું.
અરે ઈ નાનું પણ કૂતરાનું બસું ભાઈ.
આ ડેન્જર છે આ.
હા.
નાનું છે પણ બહુ ડેન્જર છે આ.
પણ મને તો એવું લાગ્યું કે કૂતરું દાંત વગરનું કરડ્યું તો દવાખાને નથી લઈ જતા.
હવે તો ઘોડું છું તો બિચારું કરડે તો એમાં દાંત તો પડે જ ને.
એ લોકો ભૂલે કે આની પર કેસ કરી દેવાય.
હા.
હા.
પોલીસ ચોકીએ કેસ કરીને પુરાવી દે.
તો તમે એક કામ કરો, તમે બે થઈને ન્યા જાવ, એને જરીક સલાહ દઈ આવો.
આને મારે પોલીસ ચોકીએ લઈ જાવ, એને કે આ બનીને કહી દે. હાલ.
હા.
તો એને કહેજે તો ઇન્જેક્શન દેવરાવી લેવો.
હા, દાંત વગરનું કરડ્યું એટલે ઇન્જેક્શન એ હોય વગરનું ઇન્જેક્શન મરવી
નહીં. હા હા, અહીંયા જરીક જઈને કહીએ.
હાલ.
હવે આને તમે આમ કાઢો કાઢો.
એને આને પોલીસ ચોકીએ લઈ જાવ. હાલ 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 હાલ, મારા ભેગો હાલે રાખ, હાલ હાલ, તારો તો વારો છે, તું બધાને કહી દે ને બહુ. હાલ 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 હાલ, તારા પોલીસ ભેગો કરું. હાલ તો હાલ, આના મને હાલે જાય જો, બોલતો જ નહીં કાંઈ. હાલે જાય એમ તો લઈ જ જાવ આગળ. હાલ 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 હાલ. બસ કાના.